president Donald ટ્રમ્પના રાજમાં ઇનલીગલીની સાથે સાથે લીગલી ઇમિગ્રન્ટ્સની પણ હવે ઊંઘ ઉડી ગઈ હોય એવું લાગી રહ્યું છે. ટ્રમ્પે અમેરિકાની ઇમિગ્રેશન પોલિસીસમાં ભારે હલચલ મચાવી દીધી છે અને trump સરકાર હવે એક એવું પગલું ભરવા જઈ રહી છે જેનાથી હજારો ઇન્ડિયન્સ ગ્રીન કાર્ડ હોલ્ડર્સને અસર થઈ શકે છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Donald Trump છેલ્લા ઘણા સમયથી પોતાની ઇમિગ્રેશન પોલિસીસમાં અનેક એવા ફેરફાર કરી રહ્યા છે. આપણે જોયું હતું કે ગ્રીન કાર્ડને લઈને પણ અનેક એવા નિયમો બદલવામાં આવ્યા હતા, તેના વિઝાને લઈને પણ અનેક એવા નિયમો બદલવામાં આવ્યા હતા કે હવે કોઈ પણ ગેરકાયદેસર વ્યક્તિને ચલાવી નહીં લેવામાં આવે. તે દરેક વાતની વચ્ચે હવે કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિનું ગ્રીન કાર્ડ છે તેને રદ થઈ શકે છે એવી પણ એક વાત છે તે સામે આવી છે. યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટે હાલમાં કોર્ટમાં જણાવ્યું હતું કે એટર્ની જનરલ પાસે ગ્રીન કાર્ડ તરીકે જાણીતા એલપીઆર સ્ટેટસને વર્ષો પછી કે કાયદાઓ બાદ રદ કરવાનો પણ અધિકાર છે. જસ્ટિસ ડિપાર્ટમેન્ટના કહેવાનો અર્થ જોવામાં આવે તો હવે કોઈ પણ વ્યક્તિનું ગ્રીન કાર્ડ છે તે રદ કરવામાં આવી શકે છે, ભલે તે અમેરિકામાં વર્ષોથી કેમ ના રહેતા હોય. આ કાનૂની અર્થઘટન ન્યૂ જર્સી સ્થિત ઇમામ મોહમ્મદ કતાનાનીના કેસ દરમિયાન રજૂ કરવામાં આવ્યું હતું. કથિત પ્રતિબંધિત સંગઠન સાથે જોડાયેલા હોવાનો સાબિત ન થયેલા આરોપસર તેમનું ગ્રીન કાર્ડ છે તે 2006માં નકારી કાઢવામાં આવ્યું હતું. જો કે આ કેસથી અમેરિકામાં રહેતા ઇન્ડિયન્સમાં તેમના ગ્રીન કાર્ડને લઈને ડર ફેલાયો છે. trump સરકાર ઇમિગ્રેશન પોલિસીમાં જે રીતે આડેધડ ફેરફારો કરી રહી છે તે જોતા ઇન્ડિયન્સ કમ્યુનિટીનો ડર છે તે પણ વ્યાજબી છે, પરંતુ સરકાર કોઈ પણ વ્યક્તિનું ગ્રીન કાર્ડ કેન્સલ કરી શકે નહીં. ગ્રીન કાર્ડ કેન્સલ કરવા માટે સરકાર પાસે મજબૂત કારણો હોવા પણ જરૂરી છે તેવી પણ ક્યાંક વાત છે તે સામે આવી રહી છે. એટલે જે પ્રમાણે અમેરિકાના president donald trump છે તે અત્યારે હાલ પોતાની ઇમિગ્રેશન પોલિસીમાં અનેક એવા ફેરફાર કરી રહ્યા છે, અનેક એવા નવા નવા નિયમો લાવી રહ્યા છે. પરંતુ જો વાત કરવામાં આવે કે હવે ગ્રીન કાર્ડને લઈને પણ એક સૌથી મોટી હલચલ સામે આવી છે કે કોઈ પણ વ્યક્તિનું કોઈ પણ સમયે ગ્રીન કાર્ડ છે તે રદ થઈ શકે છે, પરંતુ ગ્રીન કાર્ડ રદ થવા પાછળ અનેક એવા મજબૂત કારણો હોવા જોઈએ ત્યારે જ તે વ્યક્તિનું ગ્રીન કાર્ડ છે તે રદ થઈ શકે છે. એના સિવાય કોઈ પણ વ્યક્તિનું ગ્રીન કાર્ડ છે તે રદ કરવામાં આવી શકાતું નથી. એટલે ખાસ કરીને આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ડોનાલ્ડ ટ્રમ્પના ઇશારે ક્યાંક ભારતીય વ્યક્તિઓ પણ રહ્યા છે. આપણે જોયું હતું કે તે દરેક લોકોને ક્યાંક ગેરકાયદેસર હતા તે લોકોને નીકાળવામાં આવ્યા હતા અને ખાસ કરીને વિઝાની પ્રોસેસ હોય કે પછી ગ્રીન કાર્ડની પ્રોસેસ હોય તેમાં પણ અનેક એવા નવા નવા નિયમો લાવવામાં આવ્યા હતા, જેથી કરીને અમેરિકાના લોકો છે તેની અંદર કોઈ પણ બીજા વિદેશી લોકો ન આવી શકે તે માટે પણ તેમના દ્વારા અનેક એવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા.
જો કે ખાસ કરીને અત્યારે હાલ જો વાત કરવામાં આવે અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની, તો તે જ્યારથી બીજી વખત સત્તામાં આવ્યા છે ત્યારથી તેમના દ્વારા અનેક એવા નિયમો છે તેને બદલી નાખવામાં આવે છે અને ખાસ કરીને હવે ગ્રીન કાર્ડને લઈને પણ વધુ એક નિયમ છે તે પણ બદલવામાં આવી શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને જે પ્રમાણે કોર્ટની અંદર વાત કરવામાં આવી કે હવે કોઈ પણ વ્યક્તિનું ગ્રીન કાર્ડ છે તે રદ થઈ શકે છે, પરંતુ આ રદ કરવાની પાછળ જો કોઈ મજબૂત કારણ હશે તો જ તે વ્યક્તિનું ગ્રીન કાર્ડ છે તે છીનવાઈ શકે છે. બાકી એના સિવાય કોઈ પણ વ્યક્તિ હોય જે ત્યાં રહેતા હશે, જેની પાસે ગ્રીન કાર્ડ હશે, તે દરેક લોકોની પાસે ગ્રીન કાર્ડ રહેવાનું જ છે. વાત કરવામાં આવે અમેરિકામાં રહેતા ભારતીયોની હાલત અત્યારે હાલ કેવી છે, તો ત્યાં અમેરિકામાં અત્યારે હાલ જોબ ક્રાઇસિસ પણ ઘણા બધા જોવા મળી રહ્યા છે, પરંતુ અનેક એવા ભારતીય લોકો છે જે લોકોમાં અત્યારે હાલ ડરનો માહોલ પણ છે કે જો તે લોકોનું ગ્રીન કાર્ડ છે તે છીનવાઈ જશે તો કદાચ તે લોકોના ઉપર પણ એક નવી મુસીબત આવી શકે છે. પરંતુ જો વાત કરવામાં આવે કે તે લોકોની પાસે પોતાના ડોક્યુમેન્ટ ક્લિયર હશે, તે લોકો કાયદેસર રીતે ગયા હશે, તો તે લોકોને કોઈ જ ત્યાંથી નીકાળી શકશે નહીં. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.